સરકારના વિકાસલક્ષી પ્રયાસો દ્વારા આદિવાસી સમાજ પણ ઝડપી પ્રગતિએ પ્રગતિ કરી રહ્યો છે તેમ સાંસદ શ્રી મનસુખભાઈ વસાવાએ જણાવ્યું. સાગબારાથી સેલંબા સુધી જિલ્લા કક્ષાની એકતા માર્ચમાં ગ્રામજનોનો ઉત્સાહી પ્રતિસાદ. પદયાત્રા સાગબારા તાલુકાના વિવિધ ગામોમાંથી પસાર થઈ સેલંબા અંબે માતાજી મંદિર ખાતે પૂર્ણાહુતિ. લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિના અવસરે સમગ્ર ગુજરાત સહિત નર્મદા જિલ્લામાં પણ જિલ્લા કક્ષાની એકતા માર્ચ પ્રારંભી હતી. આ પદયાત્રા સાગબારા તાલુકાના કુબી કોતરથી પ્રારંભ થઈ સેલંબાના અંબે માતાજી મંદિરે પૂર્ણ થઈ હતી. આ પદયાત્રામાં નાગરિકો, યુવા શક્તિ તથા મોટી સંખ્યામાં વિદ્યાર્થી મિત્રો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા, સાગબારા તાલુકા પંચાયત પ્રમુખ શ્રી ચંપાબેન વસાવા સહિતના મહાનુભાવોએ કુબીકોતર ખાતે એકતા પદયાત્રાને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. સાંસદશ્રીએ કુબીકોતર ખાતે સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાર્પણ કરી ભાવાંજલિ આપી. આ પ્રસંગે સાંસદ શ્રી મનસુખભાઈ વસાવાએ જણાવ્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સૌના સાથ અને સહકારથી આદિવાસી સમુદાયના સર્વાંગી વિકાસને કેન્દ્ર રાખી છે. સૌના સર્વાંગી વિકાસ થકી વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં દેશને વિકસિત રાષ્ટ્ર બનાવવા અને આત્મનિર્ભરતાની દિશામાં આગળ વધી રહી છે. સરકારશ્રીના વિકાસલક્ષી પ્રયાસો દ્વારા આદિવાસી સમાજ પણ ઝડપી ગતિએ પ્રગતિ કરી રહ્યો છે, જે વડાપ્રધાનના દૂરદર્શી વિચારો અને સરદાર સાહેબની પ્રેરણા સાથે સંકળાયેલ છે. આ કાર્યક્રમ દરમિયાન સરદાર પટેલના આદર્શ જીવન, દેશભક્તિ, ખેડૂતો, નાગરિકો માટે સંઘર્ષ અને દેશભક્તને એક તાતણે જોડવામાં મહત્વની ભૂમિકા અંગે પ્રેરણાત્મક ભાષણો રજૂ કરાયા. આ તકે એકતા માર્ચ દરમિયાન ઉપસ્થિતોએ સ્વદેશી ચીજવસ્તુઓના ઉપયોગ માટે સામૂહિક સંકલ્પ લીધો. કુબીકોતર ગામેથી પ્રારંભ થયેલી આ પદયાત્રા સાગબારા તાલુકાના ગામોમાંથી પસાર થઈ સેલંબા અંબે માતાજી મંદિરે પૂર્ણ થઈ. અત્રે ઉલ્લેખનીય છે કે ભારત સરકારના યુવા અને સાંસ્કૃતિક મંત્રાલય અને માય ભારત દ્વારા આયોજિત આ રથયાત્રા રાજ્યના વિવિધ જિલ્લાઓ સહિત નર્મદાના તાલુકાઓના ગામોમાં ફરી હતી. આ રથયાત્રા દરમિયાન યુનિટી માર્ચના પ્રભારી શ્રી મારુતિસિંહ અટોદરિયા, પ્રાંત અધિકારી સુશ્રી જુહી પાંડે, જિલ્લા તાલુકાના અધિકારીઓ, કર્મચારીઓ સહિત મોટી સંખ્યામાં નાગરિકોએ ભાગ લીધો હતો. અહેવાલ પ્રકાશ વસાવા, ગુજરાત અપડેટ ન્યૂઝ, નર્મદા.